ਨੌਲੀਆ ਕਾਦੇਪਾਨੂ ਸਾਰੀ ਸਮਾਜ ਨਾਲ ਕੁੜ ਦੇਵੀ ਸ੍ਰੀ ਹਿੰਗੜਾਜ ਮਹਾਤਾ ਜੀ ਨੂੰ 40ਵਾਂ ਪਾਟੋ ਸੂਜਵਾ અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયા ખાતે ભાનુશાલી સમાજના કુળદેવી શ્રી હિંગળાજ માતાજીનો ગણપચાસમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે આ પાટોત્સવ ઉજવા જેમાં આવતા વર્ષે માતાજીનો પચાસમો પાટોત્સવ ધામધૂમથી અને દેશભરમાં વસતા સર્વે હિંગળાજમાંની ભક્તો સાથે મળી ઉજવાશે તેવું લહેરીભાઈ ભાનુશાલીએ જણાવ્યું નલિયા હિંગળાજ માતાજીનો ઇતિહાસ ઈસવીસન ઓગણીસો અગણસિત્તેરમાં સાંતમાલજી સોઢા પાકિસ્તાનથી આવી મૂળ બ્રહ્મમ ઠુમરો શ્રી મધુસૂદનલાલજી મહારાજને અર્પણ કર્યો તે વખતે વાલદાસજી મહારાજને વાત મધુસૂદનજીએ કરી અને આ મંદિરનું નિર્માણ ઈસવીસન સન ઓગણીસો છોતેરમાં નલિયા મધ્ય થયું હતું આ પ્રસંગે ઉપસ્થિત શ્રી વલ્લભ શેખ ભદ્રા શ્રી રણછોડભાઈ નંદા શ્રી હરિભાઈ ભાનુશાળી લહેરીભાઈ ભાનુશાળી પરેશભાઈ ભાનુશાળી ગોવિંદજીભાઈ ભાનુશાળી અરવિંદભાઈ ભાનુશાળી જીતેન્દ્રભાઈ ભાનુશાળી દિનેશભાઈ ચાંદરા જેઠાલાલભાઈ ભાનુશાળી સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા आज आ प्रसंग एट माँ इंग्लाज ઓગણપચાસ પાટો છે ઓગણીસો છોતેરમાં આ મંદિરનું નિર્માણ થયું છે ખરેખર તો કથા એવી છે કે આદરણીય શ્રી લક્ષ્મીનારાયણ જોશી લક્ષ્મીનારાયણ ધરમસિંહ જોશીએ એકવાર વાત કરતા હતા કે ઓગણીસો સાણસઠમાં જ્યારે પાકિસ્તાનથી જામસિંહ સોઢા અહીંયા આવ્યા હતા ત્યારે ઓરિજિનલ ઠુંગરો લઈને એ ઠુંગરો ઓગણીસો ઓગણીસો ને શ્રી મધુસૂદન લાલજી મહારાજના હસ્તે આ ઠુમરો અર્પણ કર્યો હતો ઓગણીસો એકોતેરમાં મધુસૂદન લાલજી મહારાજે આ વાત શ્રી પરમપૂજ્ય આપના ભગવાન શ્રી બાલરામજી મહારાજને વાત કરી કે ઓરિજિનલ ઇંગલાજનો ઢુંગરો મારી પાસે છે આ કચ્છ ક્ષેત્રમાં કોઈ મંદિરનું આપણે નિર્માણ કરીએ તો ભાનુશાલીનું આ કુળદેવી છે ત્યારે આદરણીય શ્રી લીલાધરન લાલજી ભદ્રા તેરાવાલાએ એ ઓગણીસો ચુમ્મોતેરમાં એવું ડિસિઝન લેવાનું કે મંદિરના જે પણ ખર્ચ થશે તે વખતે એક લાખ રૂપિયા આ પરિવારે આપણે અર્પણ કર્યા છે અને આદરણીય વાદાસ પૂજનીય વાદાસ મહારાજના અને મધુસૂદન લાલજીના સાનિધ્યમાં આ મંદિરની સંપૂર્ણ પ્રતિષ્ઠા આ ઓરિજિનલ પૂર્વરા થતી થઈ છે આપણે આગલા વર્ષે પચાસનો પાટોત્સવ છે માને પચાસ વર્ષ પૂર્ણ થશે કે આ જગ્યા પર બિરાજમાન છે બલુચિસ્તાન આપણે જઈ નથી શકતા કચ્છ પ્રદેશમાં ઉત્તર પશ્ચિમે અને ઉત્તર દિશાની યોગસ્ત બલુશ્રી સુપર્ણ સુવર્ણ રેખામાં આ મંદિરનું નિર્માણ એક સાંસ્કૃતિક વિધિથી થયેલું છે પચાસ વર્ષ આવતા વર્ષે આપણે ઉજવીએ હું બધા જ્ઞાતિજનોને એમ આહવાન કરું છું કે જેટલું થાય એટલું આ સુવર્ણ મહોત્સવ આપણે ધામધૂમથી રૂપથી ઉજવીએ નલિયા ભાનુશાલી મહાજન શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી ભાનુશાલી દેશ મહાજન આ ઉત્સવમાં સંમેલિત તો છે પણ અમે બધા ભાનુશાલી યુવાનોને હું આહવાન કરીશ કે અહીંયા આવી અને આ પચાસનો ઉત્સવ આપણે ધામ માં રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી નલી અબડાસા